ahmedabad શહેરમાં ફરી એક વખત રફતારનો કાળો કહેર જોવા મળી રહ્યો છે. કુબેરનગર વિસ્તારમાં હોન્ડા કારના બેફામ કાર ચાલકે એવી ટક્કર મારી કે એક ક્ષણ માટે જ રસ્તા પર હાહાકાર મચી ગયો હતો. ત્યારે એક નહીં પરંતુ સીધી બે એક્ટિવાને અડફેટે લેવામાં આવી હતી અને તેમાં ત્રણ લોકો લોહી લુહાણ હાલતમાં રસ્તા ઉપર પટકાયા હતા. ત્યારે અકસ્માત એટલો ગંભીર હતો કે બે સવાર તો સીધા કારની નીચે ફસાઈ ગયા હતા, જેને સ્થાનિક લોકોએ મહા મહેનતથી બહાર કાઢ્યા હતા. ત્યારે આસપાસના લોકો ગુસ્સે ભરાયા અને કાર ચાલકને પકડીને પોલીસના હવાલે પણ કર્યો હતો. ત્યારે હવે આ સમગ્ર ઘટનાની તપાસ જી ડિવિઝન ટ્રાફિક પોલીસ કરી રહી છે, પરંતુ કારમાંથી મળેલી શંકાસ્પદ વસ્તુઓને કારણે આ કેસ વધુ ઘેરો બની ગયો છે. ત્યારે શું છે સમગ્ર મામલો, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. ahmedabad શહેરના કુબેરનગર વિસ્તારમાં ચૌદ સપ્ટેમ્બરના રોજ મોડી સાંજે ભયાનક અકસ્માત બન્યો હતો. કુબેરનગરના બંગલોઝ એરિયાથી સેજપુર બોઘા રોડ ઉપર વિશાલ અશોકભાઈ મોટવાણી એક્ટિવા લઈને ત્યાંથી પસાર થઈ રહ્યા હતા અને તે જ દરમિયાન પૂરપાટ ઝડપે એક કાર, honda car આવે છે અને અચાનક તે સ્કૂટરને અડફેટે લઈ લે છે અને આ જ કાર થોડા પળ પછી બીજી એક્ટિવાને પણ પોતાની અડફેટે લઈ લે છે અને બંને સ્કૂટર સવાર સીધા કારની નીચે ઘસાઈ જાય છે અને સ્થાનિક લોકોએ તાત્કાલિક દોડીને જઈને ઘાયલ લોકોને બહાર કાઢ્યા હતા અને આ ભયંકર અકસ્માતમાં હેમંતભાઈ લાલવાણી, જયભાઈ અને વિશાલભાઈને ગંભીર ઈજાઓ પહોંચી છે. ત્યારે ત્રણેયને લોહી લુહાણ હાલતમાં જ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ત્યારે અત્યારના તેમની સારવાર ચાલી રહી છે. ત્યારે અકસ્માત બાદ લોકોએ કાર ચાલકને પકડી લીધો હતો અને ત્યારબાદ પોલીસના હવાલે કર્યો હતો. કાર ચાલકની ઓળખ ભરત શાહ તરીકે થઈ રહી છે, જે શાહીબાગમાં રહે છે અને નવરંગપુરામાં જનવિકાસ ટ્રસ્ટમાં ડ્રાઈવર તરીકે નોકરી કરે છે. ત્યારે આ વચ્ચે એક મોટી અપડેટ સામે આવે છે, જ્યારે પોલીસે કારની અંદર તપાસ કરી તેમાંથી બે સ્પ્રેની બોટલ અને પીળા રંગનું અજાણ્યું પ્રવાહી ભરેલી એક બોટલ મળી આવી હતી. આ સામગ્રીને હાલ એફએસએલમાં મોકલી દેવામાં આવી છે, જેથી તેની તપાસ થઈ શકે અને શું છે તે ખબર પડે. ત્યારે હાલ જી ડિવિઝન ટ્રાફિક પોલીસે આ મામલે ગુનો નોંધીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. તેમજ આગળની કાર્યવાહી કડકથી કડક થાય તેવી પણ માંગ લોકો દ્વારા કરવામાં આવી છે. ત્યારે કારની અંદર મળેલી આ પ્રવાહી ભરેલી બોટલમાં શું દારૂ હોઈ શકે કે કેમ કે કોઈ બીજી જ વસ્તુ હશે? ત્યારે હવે મોટો સવાલ એ છે કે શું ભરત શાહ અકસ્માત સમયે નશાની હાલતમાં હતા કે પછી નહીં? અને જો અકસ્માત સમયે તે નશાની હાલતમાં હતા અને અકસ્માત સર્જ્યો છે, જેમાં આ નિર્દોષ લોકોને તેમને અડફેટે લીધા છે, તો આને લઈને વધુથી કડકથી કડક કાર્યવાહી થવી જ જોઈએ.
જો દારૂ સાબિત થાય તો આ કેસમાં વધુ કડક પગલાં પોલીસ લેશે તેવું પણ કહ્યું છે. ત્યારે દારૂ છે કે કેમ તે હવે પોલીસ તપાસમાં જ બહાર આવશે એફએસએલના રિપોર્ટ બાદ. ત્યારે આપનું આ ઘટના અંગે શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા અવનવા સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.